નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી કિંમતી ધાતુ સોનામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે સતત દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે અને સોનું જે છે એ કેટલું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે વૈશ્વિક બજારની વાત કરીએ તો સોનાના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને વૈશ્વિક વેપાર તણાવ વચ્ચે હાલ અત્યારે સોનાના ભાવ જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તો શું તમે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા તો સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગામી દિવસોના ટાર્ગેટની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી સતત દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, પરંતુ છેલ્લા પાંચ દિવસથી હવે સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સોનાની માંગ જે છે એ પણ મિત્રો ઘટતી જોવા મળી રહી છે, જેનાથી સોનાની ચમક જે છે એ ફીકી પડતી જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અથવા તો સોનું જે છે એ મિત્રો જેટલું કિંમતી ધાતુની અંદર ખરીદીમાં વધારો થતો જોવા મળતો હોય છે તેટલો સોનાના ભાવમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તો દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર એકસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંદર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ચોવીસ કેરેટ સોનામાં ઘટીને નવ હજાર નવસો ને બ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર આઠસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઠ્ઠાણું હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સોળમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ સોળ હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ભયંકર ભૂકંપ બોલી ગયો છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાની માંગ જે છે એ સામાન્ય રીતે હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર ખુલતાની સાથે જે સોના ચાંદી જે છે એ મિત્રો સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા તમારા શહેરની અંદર પણ સોનાના ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો બુલિયન બજારમાં તો કડાકો બોલી ગયો છે અને બજાર ખુલતાની સાથે જે સોનાના ભાવ જે છે એ મિત્રો એકદમ ઘટતા જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ, જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો જ્યારે ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળતો હોય છે. તો મિત્રો, સોનું એ ભારતીયોની મનપસંદ ધાતુ ગણાય છે, પણ હાલમાં સોના કરતા ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદી વધારે ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે પાછળના દિવસોમાં જે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો એ ચાંદી જે છે એ હવે ફરીથી ધીમી ગતિએ સસ્તી થતી જોવા મળી રહી છે. તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે. વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું જે છે એ મિત્રો ફક્ત પૈસાનો વિષય નથી અથવા તો રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, આયાત, જકાત અને કર, રૂપિયા ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતા હોય છે. અને ભારતમાં રોકાણકારો જ નહીં પરંતુ લોકો જે છે એ તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અથવા સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે.
તો પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જેટલો યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. અને હાલ યુએસ ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેની સાથે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે તો અત્યારે સોનાના રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો શેર શેર માર્કેટ તરફ વળે તો સોનાની ધાતુઓમાં અત્યારે સોનાની માંગ ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવા લાગ્યા છે. અને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે કિંમતી ધાતુ સોનાની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે લગ્ન માટે સોના તેમજ ચાંદીના બ્રેસલેટ, સોનાના દાગીના અથવા તો સોનાના હાર બનાવી અને લોકો સંબંધ સાચવવા માટે સોનાનો ઉપયોગ કરતા હોય છે. પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, ખરેખર તો અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવામાં આવે છે અને બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરી અને આપણે દાગીના બનાવી શકીએ છીએ. પરંતુ હાલ અત્યારે સોનું મોંઘું થવાના કારણે સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગની પકડની બહાર જતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે કિંમતી ધાતુની તેજી જે છે જેના ઉપર હાલ અત્યારે બ્રેક લાગતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, કરેક્શન મોડ પર જોવા મળ્યા છે સોના ચાંદી અને અમેરિકાના ટેરિફિક વોરના ભય વચ્ચે દેશો અત્યારે જોઈ રહ્યા છે કે આગામી દિવસોની અંદર હજુ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે એમસીએક્સ અનુસાર પણ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને હવે રોકાણકારો જે છે એ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ઓગસ્ટના રોજ પૂર્ણ થતી ટેરિફિક રાહ પર મર્યાદા પર જોવા મળી રહ્યા છે. તો અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી તો કિંમતી ધાતુ સોનામાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને બે હજાર પચીસમાં સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પણ પહોંચી ગયું હતું. ત્યારબાદ હવે ધીમી ગતિએ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે દાગીના બનાવવા માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના ચાંદીના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.